જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે ચૂરમાના લાડવા, તો એમાં શું જોઈએ છે જુઓ કહું તમને. એક તો આ ઘઉંનો લોટ છે ભાખરીનો, અને આ ઘી છે, અને આ ગોળ છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે પહેલાં આપણે મુઠિયાનો લોટ બાંધી દઈશું ઘઉંનો. જો આપણે લોટ બાંધવા માટે પહેલાં પાણી ગરમ કરી લઈએ. પાણી ગરમ કરીએ ને તો લોટ કાઠો બંધાય મુઠિયાનો. જો પાણી ગરમ થઈ ગયું છે, હવે આપણે આપણે લોટને ચારી લઈશું. ચારી કાઢો. ગમે તે વસ્તુ બને એટલે લોટ ચારી લેવાનો પહેલાં. જો લોટ ચારી દીધો છે આપણે, હવે આપણે મોણ નાખશું. નાખો મોણ, તેલનું મોણ નાખશું. નાખો ગોળ ફરતું વેડો, ગોળ ફરતું અંદર અંદર લોટમાં બહાર પડે છે. બસ અંદર તારી બાજુ વેડ, તારી બાજુ બસ. હેડો મૂકો નીચે, કરી નાખો મિક્સ, બધું કરી નાખો મિક્સ. આ રીતે મોણી દઈ દેવાનું. આપણે મુઠ્ઠી પડતું મોણી નાખવું પડે. આપણે લોટને મુઠ્ઠી વળવી જોઈએ એટલું મોણી નાખવાનું. આ રીતે બધું મિક્સ કરી લેવાનો. આપણે મુઠ્ઠી પડતું મોણી કરવાનું છે. જો આપણે બે કિલો લોટના લાડવા બનાવીએ છીએ. આ ઘઉંનો લોટ બે કિલો છે, એની સામે ગોળ એક કિલો છે અને ઘી પાંચસો ગ્રામ. આ રીતે એનું માપ આવે. બે કિલો લોટ હોય તો એનાથી અડધું એક કિલો ગોળ લેવાનો અને એનાથી અડધો ઘી લેવાનો. એટલે બે કિલો લોટ તો એક કિલો ગોળ અને પાંચસો ગ્રામ ઘી, આ રીતનું માપ છે આપણે. જો આ રીતે મિક્સ કરવાનો. હવે જોઈ લો, મુઠ્ઠી પડતું કરવાનું તો મુઠ્ઠી વાળો તો રહેશે, બતાવો. હા બસ, જો આ રીતનું આપણે લોટ બાંધી દેવાનો. હવે પાણીથી બાંધી દો લોટ. ચાલો, ગરમ પાણીથી લોટ બાંધીએ ને તો શું કાઠો બંધાય. નાખો પાણી, બાંધવા હેડો. થોડું થોડું નાખતા જાઓ, બાંધતા જાઓ. નાખો. આ રીતે લોટ બાંધવાનો મુઠિયાનો.
ગરમ પાણીથી લોટ કાઠો બંધાય. આપણે કાઠા લોટ જ બાંધવાનો છે. આ રીતે મુઠિયાનો લોટ બાંધવાનો. જો આ રીતે લોટ બાંધી દેવાનો મુઠિયાનો, કાઠો બંધાય. ગરમ પાણી કરીએ એટલે લોટ કાઠો બંધાય. પછી એકલો એક બાજુ મૂકો, પછી પેલો બીજો બાકીનો છે લઈ લો, મૂકો એક બાજુ એનો. પેલાનો કરી દો, એ બધો લઈ લો ભેગો. હા બસ, બે કિલોનો એટલે વાર લાગે બાંધતા. આ રીતે બાંધી દેવાનો લોટ. જો આપણો લોટ બંધાઈ ગયો છે, હવે આપણે મુઠિયા બનાવી લઈશું. બસ હવે નહીં મેળવાના, હેડ મુઠિયા બનાવવા માંડો. થોડું થોડું નાના નાના બનાવો, નાના નાના બનાવવાના. હજુ થોડુંક નાનું લો, બસ બનાવો. પછી તે આંગળીઓ પાડી દેવાની, આંગળીઓ એટલે શું મુઠ્ઠી જલ્દી ચડી જાય. મહરો બધા. ના ના, આ રીતે મુઠિયા બનાવવાના. જો બતાવો મને, બતાવો મુઠ્ઠી બતાવી. ના ના, આંગળી પાડી. હા બસ એ રીતે મૂકો, બનાવો એ રીતે.
નાના બનાવીએ તો જલ્દી તેલમાં પાકી જાય લોટ. એટલે આ રીતે મુઠિયા બનાવી લેવાના અને આંગળીના ખાડા પાડી દેવાના, એટલે શું અંદર તેલ જઈને જલ્દી પાકી જાય. જો આ રીતે જો આ રીતે કરી દેવાના. મૂકો. જો આ રીતે બધા મુઠિયા બનાવી લેવાના. એટલે આ રીતે બનાવીએ ને આપણે, આ બધી આંગળી પાડી હોય એટલે અંદર સુધી તેલ જાય ને જલ્દી પાકી જાય. અને નાના નાના બનાવવાના. ચલો હવે આપણે આને તળી લઈએ. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે મુઠિયા તળી લઈએ. તેલ ગરમ થાય એટલે આપણે મુઠિયા તળી લઈએ. તેલ ગરમ થાય તો સુધી તમને મારું રસોડું બતાવજો. આ મારું રસોડું છે. ફ્રીજ ફ્રીજ ઉપર વોલપેપર જેવા કાગળ લગાવ્યા છે, મસ્ત ડિઝાઇન કરી છે. રસોડું, તેલનો ડબ્બો છે, ઘરઘંટી, પાણી બોટલ, ડાઇનિંગ ટેબલ, આ રીતે છે બધું. જો આપણે જોઈ લઈએ, તેલ આવી ગયું. જુઓ, મૂકી જુઓ કાકડો. જો તેલ આવી ગયું, આપણે મુઠિયા તરી લઈશું. મૂકો. જો મૂક્યા છે મુઠિયા. પહેલી વાર આપણે ઓછા મૂક્યા, પછી મૂકશું બધા. સરખા તળાઈ જાય, ગુલાબી રંગના થઈ જાય પછી કાઢી લેવાના. લઈ લો બહાર. હવે આવા થવા દેવાના. જુઓ, આ રીતે બહાર કાઢી લેવાના. બીજા હવે તળી લઈએ આપણે. પહેલી વાર ઓછા મૂક્યા તો વખતે વધારે મૂકી દઈશું. મૂકો જો.
મૂકો હજુ. જો હવે હલાવતો આને અવરાવરી કરો બસ, ધીરે ધીરે આ રીતે ફેરવતા રહેવાનું. જો આ રીતે ધીમા તાપે કરવાના આપણે. ફૂલ ગેસમાં છે ને ઉપર લાલ થઈ જાય, અંદર કાચા રહે, એટલે ધીમા ગેસે આપણે ચડવાના મુઠિયાના. જો આપણે હવે મુઠિયા થઈ ગયા છે ગુલાબી રંગના, કાઢી લઈએ બહાર. કાઢી નાખો, કાઢો બહાર. આ રીતે આપણે બધા મુઠિયા તરી લેવાના. જો આપણે મુઠિયા બધા તરી ગયા છે, હવે આ રીતે ટુકડા કરી લઈએ એના. આ રીતે ટુકડા કરી લેવાના. ઠંડા થઈ જાય પછી આપણે એને મસળી લઈએ. જો આ રીતે ટુકડા કરી લીધા ને, હવે આ રીતે આના ભાગી દેવાનું. આનાથી જેટલા ભગાય એટલા આ રીતે ભાગી લઈશું. ભાગીને ચારી દઈએ એના. ગરમ ગરમ હોય તો હજી થોડા ભાગ, પછી આપણે વધે એને મિક્સરમાં કરી લઈશું. એ ગાંગડા વચ્ચે ને મિક્સરમાં લઈ લઈશું. આ દસ્તો હોય ને તો આનાથી આપણે દજાવાય નહીં. એટલે આ રીતે મસળી કાઢવાના ગરમ ગરમ આ રીતે. જો આ રીતે મસળીને હવે આપણે ચાયણાથી ચારી લઈએ. આ રીતે જેટલું મસળીને એટલું ચારી લઈએ, એટલું ઓછું થઈ જાય. ચારી નાખો હવે, જેટલું થઈ જાય એટલું થઈ જાય. બીજા પછી એકવાર મસળી લઈશું ફરીથી. નાખી દો, ફરી એકવાર મસળીશું પછી. હા, ત્યાં નાખો. જો આપણે ચૂરમું ચારી લીધું, એમાં જે આ ગાંગડા વધ્યા ને એને આપણે હવે મિક્સરમાં ક્રશ કરી લઈએ. તો ચલો હવે મિક્સરમાં નાખી દઈએ. નાખો મિક્સરમાં. જો આ મિક્સરમાં આ રીતે આપણે થઈ જાય છે, આને હવે ચાળીને લઈ લઈશું. જો આ રીતે ચાળીને ચારી લેવાના, બસ મૂકી દે, ચાલે. હવે બીજા ભર દો. હવે હવે આ કાંકડા ભર દો ફરીથી, પછી બધું ઊંઘા ચાલીએ છીએ એને. પહેલાં ભર દો અંદર. આ રીતે બધું મિક્સર કરી લેવાના ગાંગડા હોય. જો આ રીતે બધા હવે નાખી દો. હવે ચારી કાઢો એને, ચારી નાખો.
આ રીતે કરી દેવાનું, ગાંગડા થઈ જાય, પછી થોડાક રહી જાય તો આ ફરીથી કરી દેવાના. આ રીતે થઈ જાય બધું. જો આપણે ચૂરમું તૈયાર થઈ ગયું છે, હવે ઘી ગોળને ગરમ કરી લઈએ. જો આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે, હવે ઘી ગરમ થાય એટલે ગોળ નાખી દઈએ અંદર. ઘી ગોળનો પાયો કરીને અમને ચૂરમામાં નાખી દઈશું એટલે લાડવા બનાવી દઈએ. પછી ચૂરમાના લાડુ. જો ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે નાખી દો ગોળ. ગોળ નાખી દો, બધો બધો નાખી દો. જો આ રીતે બધો ગાળ નાખી દેવાનો ગોળ. જો આ રીતે ગોળ નાખી દીધો છે, ગોળ બધો ઉપર આવી જાય ને પછી પાયો થઈ ગયો કહેવાય. પછી આપણે ચૂરમામાં નાખી દઈએ અને લાડવા બનાવી દઈશું. જો આ રીતે હલાવીએ એટલે ગોળ ઓગળી ગયો છે, હવે પાયો આવી જશે, વાર નહીં લાગે. જો ગોળ આપણે બધો ઉપર આવી ગયો છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યો. હવે આપણે આને બધું ચૂરમામાં નાખી દઈએ. જો એ આમાં હા બરાબર છે, નાખી દો, નાખી દો બધો.
આવ્યું પછી આવ્યું.
આ રીતે નાખી દેવાનો.
હું લાવી તાઈ થોડા બનાવો.
જો હવે આપણે આનાથી મિક્સ કરી લઈએ બધું. આ બાજુથી લઈ લો બધું. હા, એ બધું આ રીતે બધું મિક્સ કરી દેવાનું ચૂરમું. પછી લાડવા બનાવી દેવાના. ઠંડુ થાય એટલે, અત્યારે ગરમ થાય છે એટલે આપણે તાવેતાથી કરીએ છીએ. આ રીતે કરી દેવાનું. જો આ રીતે ચૂરમું તૈયાર થઈ ગયું છે, ઘી ગોળને બધું મિક્સ કરી દીધું છે. હવે ગરમ છે, થોડું ઠંડુ થાય ને એટલે લાડવા બનાવી દઈશું. જો આ ઠંડુ થઈ ગયું છે, હવે આપણે ચૂરમું હવે લાડવા બનાવી દઈએ. આ રીતે બનાવી દેવાના. જો બનાવીને એ રીતે બધા બનાવી દેવાના. બનાવો. જો આ રીતે લાડવા બનાવવાના. હવે જો તમને લાડવાની વાત નીકળી તો કહું છું કે જો આવા ઉત્તરાયણ આવે છે, ઉત્તરાયણનો મહિમા એવો હોય છે કે બધા પૂન કરતા હોય છે. તો કોઈ ગાયોને ઘાસ નાખે, કૂતરાને લાડવા ખવડાવે. તો આપણે આ કૂતરા માટે લાડવા બનાવ્યા છે, કૂતરાને ખવડાવીશું. બે કિલોના બનાવ્યા છે. જો બે કિલો લોટ છે ભાગ ઘઉંનો, ગોળ એક કિલો છે અને પાંચસો ઘી લીધું આપણે.
એટલે આ રીતે કરવાનું છે. પહેલાંના વખતમાં તે આ રીતે અમારા ઘરડાઓ બધા, મારા કાકાના એ બધા ભેગા થઈને બનાવતા હતા લાડવા કૂતરાઓ માટે. તો એ બનાવતા હતા અને પછી એમના છોકરાઓને કે એકલા બધા ફળીએ ફળીએ ચાટ પડી હોય ને ત્યાં મૂકી આવજો સવારે, કારણ કે એ લોકો તો ખેડૂત હતા, એમનો ટાઈમ નહોતો એમની પાસે, એ તો ખેતરમાં જતા રહે. તો છોકરાઓને કહી દે કે તમે મૂકી આવજો, રાત્રે બનાવી રાખે. કોઈ વખત અમાસ હોય રજા હોય તો એ દિવસે બનાવી દે. ને એ પરંપરા અત્યારે હાલે અમારા ગામમાં ચાલુ છે. અત્યારે તે કૂતરાના લાડવા બનાવે છે અને ખવડાવે છે. આમાં તો જેવું છે કે ભાઈ શક્તિ એટલી ભક્તિ થાય. આ વખતે ઈચ્છા થઈ કે લાવો બનાવીને કૂતરાને ખવડાવીએ, તો ઉત્તરાયણ આવે છે, હવે નજીકમાં જ છે તો બનાવ્યા. અને પહેલાં ઘરડાઓનું જોયેલું કે એ પણ બનાવતા હતા. ગામમાં અમે રહેતા હતા ને તો બધા ઘરડા ભેગા થાય, એમાં કાકાના બીજા બધા એમની ઉંમરના બધા અને લાડવા બનાવે, કૂતરાઓને ખવડાવે. તો આ રીતે આપણે કર્યું છે ભાઈ. આ રીતે બધા બનાવી દે, બરાબર. જુઓ બે કિલો લોટમાં આટલા લાડવા બન્યા આપણે, આટલું આટલા બન્યા. જો હવે જો ઉત્તરાયણ તો વાર છે, પણ આજથી જ આપણે કૂતરાને ખવડાવવાનું મુહૂર્ત કરી દઈએ. બહાર કૂતરા હોય એટલે ખવડાવીએ થોડા, પછી બીજા કાલે પરમ દિવસ એ રીતે ખવડાવીશું. જો આ કૂતરાનો લાડવો ખવડાવ્યો, જો આ બીજું કૂતરું આવ્યું ખાવા, ખા. જો આ ખાય કૂતરા. આ રીતે કૂતરાને ઉત્તરાયણમાં લાડવા ખવડાવીશું. જો આ રહ્યો એ ખાવા, ખાઓ ખાઓ, ખાઈ જાઓ. જો કૂતરાને આઘા આઘા ખવડાવવા પડે, પાછા જોડે જોડે બાજે છે, જે જબરા હોય ને ખાઈ જાય. આમાં એવું હોય પાછું, એટલે પેલાને ખવડાવે ને પેલું નાખી જાય એવું, એનાથી બીવી. જો આ રીતે ખવડાવીએ ઉત્તરાયણ આવે છે તો. પેલું નહીં ખાતું લઈ લે, એને આ બાજુ મૂકી દે, એ નહીં ખાતું, બીમાર લાગે છે તો જે ખાઈને ખવડાવો લાડો. આ રીતે બે ત્રણ દિવસ જેટલા ચાલે આપણે બનાવે છે બે કિલોને એટલા ખવડાવી દઈશું.
હોય તો મૂકી દો એકાદો, જે ખાઈ જાય એને મૂકો. બસ, ઉત્તરાયણ ઉપર કૂતરાના લાડવા કર્યા આપણે. રોજ આવી રીતે ખવડાવીશું જ્યાં સુધી ચાલે ત્યાં સુધી. કૂતરાઓમાં શું હોય પાછું, જબરો હોય પહેલો ખાઈ જાય, એને બીતું હોય આઘું ભૂરે, ખાવા ના આવે. એટલે અમને જુદું જુદું હાલવું પડે જો. અને જે બી હોય એ હમુરદું ના ખાય, આઘું ભૂરે. આમાં એવું હોય બધું. જો તૈયાર છે આપણે ચૂરમાના લાડુ. સારું, હવે જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.